jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મિત્રો, આ વખતે dhanteras આવે છે તો ઘણા બધા લોકો માટે અમે સરસ મજાના યંત્ર તૈયાર કર્યા છે. ઘણા લોકોના પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, અમારા ઘરની અંદર ધન ટકતું નથી. ઘણા એવા કહે છે કે ભાઈ, અમારા વ્યાપારમાં વૃદ્ધિ થતી નથી. તો આ વખતે હું એક નહીં પણ ત્રણ ત્રણ યંત્રને સિદ્ધ કરવાના છીએ. એક છે mahalakshmi yantra, જે ધનના દેવી છે. એક છે kuber yantra, જે ધનના દેવ છે, કુબેર ભંડારી, જેને કહેવાય દેવોના પણ ખજાનચી. અને એક યંત્ર છે vyaparvrudhi yantra, વ્યાપારમાં પણ તરક્કી આપે. તો એક સાથે ત્રણ યંત્રને આ વખતે અમે વિદ્વાન પંડિતો દ્વારા મંત્રથી સિદ્ધ કરીને તે યંત્ર દિવાળી ઉપર અમે આપવાના છીએ. કેમ કે dhanteras આવે એટલે દરેક લોકો કંઈક ના કંઈક ધનની ખરીદી કરતા હોય, સોનાની ખરીદી, ચાંદીની ખરીદી. પણ આ વખતે સિદ્ધ કરેલા યંત્ર અમે આપીએ છીએ, જેનાથી આ યંત્રને પોતાની તિજોરી અથવા વ્યવસાય અથવા પોતાના મંદિરમાં રાખવાથી ધનની વૃદ્ધિ થાય છે, અપાર ધન આપે છે. સિદ્ધ કરેલા એ યંત્રમાં એક અલગ પ્રકારની તાકાત અમે પૂરીએ છીએ. સાથે સાથે આ વખતે આ ત્રણ યંત્રની સાથે એક ક્રિસ્ટલ પિરામિડ યંત્ર પણ આપીશું. સાથે એક rudraksha, જે આ વખતે અમે કૈલાસ માનસરોવર ગયા છીએ ત્યાંનું rudraksha અને kailashjal એ પણ આ કીટમાં તમને ભેગું આપવામાં આવશે. એની સાથે લક્ષ્મીજીની ચરણ પાદુકા, સાથે સાથે લક્ષ્મીજીનું સિદ્ધ કરેલું કુમકુમ, કોડી અને તમારા ધન ઉપર કોઈની નજર ના લાગે તે માટે અમે ચણોઠી અને લક્ષ્મીજીને પ્રિય એવો ગોમતી ચક્ર પણ આપવાના છીએ. આ બધી વસ્તુ સિદ્ધ કરીને અમે મોકલાવીશું. જો તમારે આ વસ્તુ જોતી હોય તો તમે ઓર્ડરને બુક કરી શકો છો અને અમારા ત્યાંથી આ બધી વસ્તુ dhanteras પહેલાં તમારા ઘરે આપ મંગાવી શકો છો. jay bhagwan.